આ ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું આજના ચાંદીના ભાવ એક ગ્રામના ચાંદીના ભાવ રૂપિયા એકસો પંચાવન આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા બારસો ચાલીસ દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા પંદરસો પચાસ સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા પંદર હજાર પાંચસો એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ પંચાવન હજાર રહ્યો છે હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે આજના બાવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાના ભાવ રૂપિયા દસ હજાર નવસો પચાસ આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સિત્યાસી હજાર છસો દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ નવ હજાર પાંચસો સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ લાખ પંચાણું હજાર પાંચસો રહ્યો છે હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવસો પિસ્તાલીસ આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા પંચાણું હજાર પાંચસો સાહીઠ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ ઓગણીસ હજાર ચારસો પચાસ સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર લાખ ચોરાણું હજાર પાંચસો રહ્યો છે હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે તો આજના અઢાર કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા આઠ હજાર નવસો સાહીઠ આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ઇકોતેર હજાર છસો દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નેવ્યાસી હજાર છસો સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા આઠ લાખ છન્નું હજાર રહ્યો છે આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો જો આપ સૌને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની સોના ચાંદી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાઇક કરો અને શેર કરો